કવિશ્રી Ramesh Parekh એટલે ગુજરાતી ઉર્મી કાવ્યોના સુપ્રસિદ્ધ કવિ. 6 અક્ષરના નામવાળા Ramesh Parekh એટલે પોતિકા અવાજમાં કાવ્યો, ગઝલો, વાર્તાઓ અને બાળ સાહિત્યના sarjak. એમના જીવનની અન્ય વિગતો જાણતા પહેલા આપણે માણીએ એમની એક ગઝલ.
ગઝલનું શીર્ષક છે મેળો. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં. અહીં પૈગંબરની જીભ જુઓ, વેચાય છે બબ્બે પૈસામાં. ને લોકો બબ્બે પૈસાની ઓકાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ ફુગ્ગાનું ફૂટવું લાવ્યા, કોઈ દોરાનું તૂટવું લાવ્યા. કોઈ ફુગ્ગાનું ફૂટવું લાવ્યા, કોઈ દોરાનું તૂટવું લાવ્યા. કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ ચશ્મા જેવી આંખોથી વાંચે છે છાપા વાચાના. કોઈ ચશ્મા જેવી આંખોથી વાંચે છે છાપા વાચાના. ને કોઈ અભણ હોઠો જેવી વિસાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે.
કોઈ ધસમસતા ખાલી ચહેરે, કોઈ ભરચક શ્વાસે ઉમટતા, કોઈ ધસમસતા ખાલી ચહેરે, કોઈ ભરચક શ્વાસે ઉમટતા, કોઈ અધકચરા, કોઈ અણોસરા જઝબાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. આ પથ્થર વચ્ચે તરણાનું હિજરાવું લાવ્યો તું Ramesh. આ પથ્થર વચ્ચે તરણાનું હિજરાવું લાવ્યો તું Ramesh. સૌના ખભે સૌ અણિયાળી એક વાત લઈને આવ્યા છે. આ મનપાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે. કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે આ મનપાંચમના મેળામાં.
આવા માનવ હૃદયના સંવેદન ઉત્કટતાથી ઝીલનાર Ramesh પારેખનો જન્મ અમરેલીમાં તારીખ 27/11/1940ના રોજ થયો હતો. એમના પિતાનું નામ મોહનલાલ, માતાનું નામ નર્મદાબહેન, પત્નીનું નામ રસીલાબહેન. અમરેલીમાં જ પ્રાથમિક માધ્યમિક અભ્યાસ કરી તેમણે અહીંથી જ મેટ્રિક પાસ કર્યું અને અહીંના જ જિલ્લા પંચાયતમાં તેઓ જોડાયા અને અહીંથી જ એમણે પોતાની સર્જન યાત્રા શરૂ કરી. અનિલ જોશીની મૈત્રીને કારણે તેઓએ પોતાની વાણીમાં નવા આધુનિક સંવેદનો ઝીલ્યા અને જોત જોતામાં નવા જ ગીતો, ગઝલો અને કાવ્યો આપી Gujarat ભરમાં પ્રસિદ્ધિ પામ્યા. લાક્ષણિક તળપદ રણકો, તાજા કલ્પનો અને સહજ લયસિદ્ધિથી ભરપૂર Ramesh પારેખના કાવ્ય સંગ્રહોમાં ક્યાં ખડીંગ, ત્વ, સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાનસુદ બીજ, સમગ્ર કવિતા સંચય છ અક્ષરનું નામ, લે તિમિરા સૂર્યા, છાતીમાં બારસાખ, ચશ્માના કાચ પર, સ્વગત પર્વ, કાળ સાચવે પગલાં વગેરેનો સમાવેશ થાય છે. Ramesh પારેખે સગપણ એક ઉખાણું અને સૂરજને પડછાયો હોય જેવા નાટકો પણ લખ્યા છે.
એમણે સર્જેલા બાળ કાવ્યો અને વાર્તા સંગ્રહોમાં હાઉક, ચી, ચપટી વગાડતા આવડી ગઈ, કૂવામાંનું ઝાડ, ગોર અને ચોર, હફરક લફરક વગેરેનો સમાવેશ થાય છે. તો હવે આપણે માણીએ એમનું એક તળપદી રણકાનું કાવ્ય.
અમારે બાપુ નવરાત્રિમાં બધા કેવા આવ્યા કે બાપુ તમારે ગરબી ગૌરાવવાની છે. નવરાત્રિ આવીશ બાપુ, નવરાત્રિ આવીશ. બાપુ કે ભગલા, રામગર બાવો તો આરડેશ, ગરબી તો અમે ગૌરાવતા. એ એવી કે જોગણીઓ વાદાકોદ કરે, હું રમું ને તું નહીં, હું રમું ને તું નહીં, એવી વાદાકોદ કરે. ભગલે ઈ વાતનો ઢંઢેરો પીટ્યો. એટલે જુવાની એવું એ હઠ લીધી કે બાપુ ગરબી ગવરાવે તો હા, નીકર ના. જુવાનિયાઓ એ હઠ લીધી કે બાપુ ગરબી ગવરાવે તો હા, નીકર ના. આવા માતાજીના કામમાં બાપુથી ના નો પડાણી હો. આવા માતાજીના કામમાં બાપુથી ના નો પડાણી. એ કે ભલે ત્યારે ગવરાવશું, એક એકનું માથું ભાંગે એવી ગરબી ગવરાવશું. ઉડુડુડું કરતા સૌથી આ ભેળા, રોશનીયું બોશનીયું થઈ ગઈ, હૈયે હૈયું દળાઈશ, જુવાનિયા અમથા અમથા દાંડિયા ઉલાળે છે, સૌના પગમાં હરખ વાતો વાડી ગયો છે, વ્રેમાંડ લગી ઉતાવળ્યું આંબી ગઈ છે. ઓહો હો, બાપ આજ તો ધણે ગરબી ગવરાવે છે, ધણે ગરબી ગવરાવે છે. બાપુ મૂછ ઝાટકી ખોખારો ખાય ને ઉપાડે છે ગરબી. અરે અમે ગયા તા તો શિવોગોર ઓટલેથી બરાડ્યો, એટલે આ અહુરું ઘંટી કોણ ફેરવે? કિકિયારામાં કોઈને કઈ સંભળાવણું નહીં. ભગલો કે કોઈ સાંભળતું નથી બાપુ, સાવજ જેવો અસલી અવાજ કાઢો ને. લે ત્યારે એમ બોલી બાપુએ મ્યાનમાંથી તલવાર કાઢતા હોય એમ ગળામાંથી આંતરડા તોડ અવાજ કાઢ્યો, અરે અમે ગયા તા.
ને સરળ કરતું કાંક ફાટ્યું, એક બે ધાવણા બી ગયા, બાયું ભેરાટી રહી, જુવાનિયા દાંડિયા બાંડિયા ફેંકીને દોડ્યા ને શું થયું શું થયું એમ પૂછવા. ભગલો કે થાય શું? ઈ તે બાપુએ ગરબી ગવરાવી. કઈ ગરબી ગવરાવી? હા રે અમે ગયા ઈ ગરબી ગવરાવી. ભગલાએ ફોડ પાડ્યો અને બાપુને પોરસાવ્યા, થવા દ્યો બાપ, થવા દ્યો, થવા દ્યો બાપ, થવા દ્યો. તો બાપુએ છાતી ફૂલાવીને પોઝિશન લીધી. એક હાથ લાંબો કર્યો, બીજા હાથને કાન ઉપર મૂક્યો, પછી હોઠ હલ્યા, પછી જડબા ઉઘડ્યા, છાતી ઊંચી નીચી થઈ, આંખું તગતગી, મૂછો થરથરી, પરસેવા હાલ્યા. ત્યારે ઉંદરડી મૂત્રે એટલો અવાજ નીકળ્યો, અરે અમે.
આવા લોકપ્રિય અને મોરારી બાપુના ખાસ પ્રીતિપાત્ર Ramesh Parekh 1970માં કુમારચંદ્રક, ત્યાર પછી સાહિત્ય પરિષદના ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક, પછી રણજીતરામ ચંદ્રક, નર્મદ ચંદ્રક, ધનજી કાનજી ચંદ્રક, નરસિંહ મહેતા એવોર્ડ, સંસ્કાર એવોર્ડ, કલા ગૌરવ એવોર્ડ ઉપરાંત Gujarat સાહિત્ય અકાદમીના અને દિલ્હી સાહિત્ય અકાદમીના એવોર્ડથી સન્માનિત થયા હતા.
ગઝલ એટલે એમ કહેવામાં આવે છે કે પ્રિયના કાનમાં કહેલી વાત, પણ મને પૂછો તો હું કહીશ કે ગઝલ એટલે મનના કાનમાં કહેલી વાત. ગુજરાતી માણસનો સ્વભાવ ગીતોને પસંદ કરે છે, એમાં ગઝલ જે છે એ પરદેશી કાવ્ય પ્રકાર છે. એને જો બરોબર ગુજરાતીઓના મનમાં બેસાડવું હોય તો ગઝલ થોડીક અજાણી પડે, પણ એને ગીતનો વળોટ આપીને જો મૂકવામાં આવે તો એ ગુજરાતીઓને જલ્દી વાલી લાગે, જલ્દી ગમી જાય ને એ રીતે એને ગઝલથી આપણે ગઝલની ટેવ પાડી શકીએ.
આવા આપણી ભાષાના એક પ્રતિભાશાળી અને સુપ્રસિદ્ધ કવિ ગીતકાર Ramesh પારેખનું તારીખ 17/5/2006ના રોજ હૃદયરોગના હુમલાને કારણે અકાળ અવસાન થયું હતું.